નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ગુડ ન્યૂઝ એ છે કે શેર બજારમાં ફરી એકવાર તેજીનો માહોલ જોવા મળ્યો છે અને Sensex અને નિફ્ટી ગુરુવારે નવી ઐતિહાસિક ઊંચાઈએ એટલે All Time High પહોંચે તો નવાઈ પામવા જેવું નથી, કારણ કે Sensex આજે 1022 પોઈન્ટનો ઉછાળો આજે સેન્સેક્સમાં જોવા મળ્યો હતો બુધવારે અને Sensex ઓલ ટાઈમ હાઈથી માત્ર 369 પોઈન્ટ જ દૂર છે. દાખલા તરીકે આજે જે છે એ Sensex 85,609 પર હતો, જે ગત 27 સપ્ટેમ્બર 2024ના રોજ 85,978 પર હતો. એટલે કે 14 મહિના બાદ કદાચ ફરી એકવાર Sensex જે છે એ All Time High પર જશે ને એ જ રીતના નિફ્ટી પણ જે છે એ આજે 26,205 પર હતી અને All Time High 26,277થી માત્ર 72 પોઈન્ટ દૂર છે. એટલે નિફ્ટી અને Sensex બંને ગુરુવારે All Time High જાય તો નવાઈ પામવા જેવું નથી. અને એથી પણ આગળ તમને કહું તો દિવાળીના દિવસે Focal Point by Ajay ઉમટનો જે મેં વિડીયો બનાવ્યો હતો એમાં મેં કહ્યું હતું કે નાતાલમાં કદાચ All Time High જવાની સંભાવના છે, પરંતુ હવે જે રીતના બજારમાં તેજીનો માહોલ જોવા આવી રહ્યો છે એ જોતાં એવું લાગે છે કે સાન્તાક્લોઝ રેલી એટલે કે નાતાલની પાર્ટી પર કદાચ 90,000 સુધી પણ શેર બજાર જાય તો નવાઈ પામવા જેવું નથી. અને એનું મુખ્ય કારણ એ છે કે શેર બજાર છેલ્લા 6 મહિનાથી નરમ ગરમ નરમ ગરમ રહેતું હતું. FII જે છે એ માલ વેચતી હતી અને ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યૂટ જે છે ઇન્વેસ્ટમેન્ટ માટે માલ ખરીદતા હતા, જેના કારણે બજાર ટકતું હતું. પરંતુ હવે જે ન્યૂઝ આવી રહ્યા છે, અમેરિકામાં શટડાઉન હતું, શટડાઉન પછીના જે ડેટા આવ્યા છે અને ડેટા બતાવે છે કે યુએસ ફેડ રેટ કટ જે છે એ ફરી એકવાર 5મી ડિસેમ્બરની મિટિંગમાં જાહેર થાય એવી સંભાવના 86% છે ને એને કારણે માત્ર અમેરિકાના નહીં, વિશ્વભરના બજારો માં તેજીનો માહોલ જોવા મળે છે. અને આજે અત્યારે જ્યારે હું બુધવારે મોડી રાત્રે વિડીયો બનાવી રહ્યો છું ત્યારે હું જોઉં છું કે ડાઉ જોન્સમાં 396 પોઈન્ટનો ઉછાળો છે, સ્ટેન્ડર્ડ એન્ડ પુઅર, આ અમેરિકાના શેર બજાર છે, એમાં 56 પોઈન્ટ અને નાસ્ડેક 247 પોઈન્ટ, એટલે લગભગ 1% જેટલો ઉછાળો અમેરિકી શેર બજારમાં જોવા મળે છે. એનો અર્થ એ કે ભારતીય શેર બજાર પણ ગુરુવારે ગેપ ઓફ ઓપનિંગ જેને કહે છે એમાંથી ખુલે અને તો ચાન્સીસ એ છે કે શેર બજાર All Time High પહોંચી શકે. હવે જો અમેરિકામાં રેટ કટ આવે તો દેખીતી રીતે એને કારણે ભારતમાં પણ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, કે જે છેલ્લા બે ક્વાર્ટરથી રેટ કટ કરતી નથી અને સ્ટેટસ કો એટલે કે રેપો રેટ જે છે યથાવત રાખે છે, એ ભારતમાં પણ રેટ કટની સંભાવના વધી જાય છે ને એને કારણે એકદમ કહે છે ને કે બિઝનેસ ફ્રેન્ડલી માહોલ ઊભો થશે, લોન સસ્તી થશે, હોમ લોન સસ્તી થશે. જીએસટીના કારણે તમે જોયું હોય તો બધી જ કંપનીઓના વેચાણ જે છે એ દિવાળી દરમિયાન ખાસા વધ્યા હતા. નવરાત્રિ, દિવાળી લોકોની સુધરી છે અને આ વખતે જો કન્ઝ્યુમર લોન સસ્તી થાય, હોમ લોન સસ્તી થાય, બિઝનેસ લોન સસ્તી થાય, તો એને કારણે બજારમાં જે છે એ પણ તેજી આવશે ને એની અસર જે છે એ શેર બજારમાં જોવા મળશે. બીજા સારા ન્યૂઝ એ છે કે ડોનાલ્ડ Trump નું અમેરિકી શાસન અને ભારત સરકાર, તમે જુઓ કે Trump ના જે નિવેદન આવે છે તે, પિયુષ ગોયલના નિવેદન અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે આન્સર આપ્યો છે એ જોતાં એવું લાગે છે કે ટૂંક સમયમાં ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ અને ટેરિફની ડીલ થઈ જશે અને એ પોઝિટિવ થાય એવી સંભાવના તરફ અત્યારે માહોલ બની રહ્યો છે. એટલું જ નહીં, ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામ હતું એ હજુ સુધી ટકી રહ્યું છે. યુક્રેન અને રશિયા વચ્ચેના યુદ્ધનો અંત આવે એવી સંભાવના જોવા મળી રહી છે અને આ બધી સંભાવના વચ્ચે તમે જુઓ તો રિલાયન્સ આજે all time high, life time high 1569 પર પહોંચી ગયો હતો, એટલે એક વર્ષમાં એને 29% જેટલું રિટર્ન આપ્યું છે. અને રિલાયન્સ ઉપરાંત એચડીએફસી, આઈસીઆઈસીઆઈ, આ બધા શેર જે છે એ આજે ઉપર હતા. બેન્કેક્સ તો સૌથી ટોપ પર હતો જ, પણ બીજા શેર્સ પણ કયા છે, આ બધી જ ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપને વિનંતી છે કે જો તમને આ એપિસોડ ગમે તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન વિના મૂલ્યે દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો મિત્રો, ધન્યવાદ. સવાલ એ છે કે છેલ્લા ચાર સેશનથી તમે જુઓ તો શેર બજાર ડાઉન, ડાઉન અને ડાઉન જતું હતું, તો એકાએક તેજીનો માહોલ શા માટે આવ્યો? હવે તમે જુઓ કે મેં તમને સૌથી પહેલી વાત કરી કે યુએસમાં જે શટડાઉન હતું એ શટડાઉન બંધ થયું અને યુએસના જે ડેટા આવ્યા એ ડેટા પરથી એવું લાગે છે કે એક તો ફેડ રેટ કટ આવશે અને ફેડ રેટ કટની અસર જે છે એ ભારતીય રિઝર્વ બેંકમાં પણ આવશે, જીએસટીનો પણ એડવાન્ટેજ છે. એ ઉપરાંત ભારત અને અમેરિકા વચ્ચે Trade Deal થવાની છે એ બીજી વાત છે. કન્ઝ્યુમર લોન, કાર લોન ઘટશે, આ બધું તો બરાબર છે, પરંતુ કોર્પોરેટ અર્નિંગ જે છે એ છેલ્લા બે ક્વાર્ટરમાં સિંગલ ડિજિટમાં હતા. એ કોર્પોરેટ અર્નિંગ જે છે એ આ વખતના ક્વાર્ટરમાં જે 6% અને 7% હતા, એટલે કોરોના ટાઈમે જે હતા એ લેવલે કોર્પોરેટ અર્નિંગ આવી ગયા હતા, એ આ વખતે લગભગ ડબલ થશે અને 12થી 14% જે છે એ કોર્પોરેટ અર્નિંગ આવશે, number one. Number two, International Monetary Fund હોય, વર્લ્ડ બેંક હોય, ઇન્ડિયન રેટિંગ કંપનીઝ છે, આ બધાએ ભારતનું, ઇન્ડિયાની જે ગ્રોથ સ્ટોરી છે એ ગ્રોથ સ્ટોરીને બિરદાવી છે, આવકારી છે અને બધાએ એવા જેને કહે છે ને આકલન કર્યું છે કે ભારતનો જીડીપી આ વર્ષે 6.6%થી 7% જેટલો રહેશે. ટૂંકમાં જીડીપી જે છે એ ઉપર જવાનો છે. બીજું કે ઇન્ફ્લેશન એટલે કે ફુગાવો જે છે એ અત્યારે 7 વર્ષના તળિયે છે. એટલે આ બધા જે આંકડા આવી રહ્યા છે એને કારણે Goldman Sachs, Morgan Stanley, Merrill Lynch અને ઇન્ડિયાના જે લોકલ જે મોટા મોટા શેર બ્રોકર કંપની છે એ બધાએ એવા સંકેતો આપ્યા છે કે 2026ના વર્ષમાં શેર બજાર જે છે Sensex 1 લાખને ટચ કરી જશે. એનો અર્થ એ કે બધાએ પોતપોતાના આવતા વર્ષના ટાર્ગેટ જે છે એ વધાર્યા છે અને FII જે છે એને ભારતમાં નવેસરથી ખરીદી શરૂ કરી છે. તમે જો જોયું હોય તો જૂન મહિના પછી FII જે છે એ ભારતમાં માલ પછાડતી હતી, એની જગ્યાએ હવે એફઆઈઆઈએ માલ ખરીદવાની શરૂઆત કરી છે. છેલ્લા 2 દિવસથી મંગળવારે એફઆઈઆઈએ 785 કરોડ રૂપિયાનો માલ ખરીદ્યો હતો અને એ પણ કેશમાં, અને બુધવારે 4778 કરોડ એટલે કુલ 5563 કરોડની ખરીદી એફઆઈઆઈએ કરી છે. હવે 5563 કરોડની ખરીદી જો માત્ર બે સેશનમાં FII કરતી હોય તો એનો અર્થ એ છે કે એફઆઈઆઈને લાગ્યું છે કે ભારતમાં હવે રોકાણ કરવાથી ઇન્વેસ્ટમેન્ટનો ફાયદો અથવા તો વળતર જે છે એ વધારે મળે એવી પૂરેપૂરી સંભાવના છે. બીજું પણ એક કારણ છે કે ડેરિવેટિવ્સ જે છે એનો નવેમ્બર મહિનાનો, જેને કહે છે ને કે સેટલમેન્ટનો અથવા તો સુલટાવાનો કાલે છેલ્લો દિવસ છે અને એને કારણે પણ શોર્ટ કવરેજ જે છે એ ઘણા બધાએ કરી લીધું છે, કારણ કે દરેકે પોતપોતાના ઓળિયા જે છે એ સુલટાવી લીધા છે. એ પણ એક કારણ દેખાઈ રહ્યું છે. હવે આ જે ઘટનાક્રમ છે, જે વૈશ્વિક ઘટનાક્રમ છે, મેં તમને કહ્યું કે નાસ્ડેક પણ વધારે છે, સ્ટેન્ડર્ડ એન્ડ પુઅર પણ વધારે છે, એ બધાને કારણે મોર્ગન સ્ટેનલી ને બીજા બધાના રિપોર્ટ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે ભારતમાં કયા શેર બજારના સેક્ટરમાં વધારે તેજી જોવા મળે, તો એક તો IT, metal, bank, infrastructure, આ બધા જ ક્ષેત્રમાં જે છે એ આવનારા દિવસોમાં રેલી જોવા મળશે એવું તજજ્ઞો કહી રહ્યા છે. અલબત્ત તમે તમારા પોતાના જે કોઈ ચાર્ટર એકાઉન્ટન્ટ કે એક્સપર્ટ હોય એનો ઓપિનિયન લેજો, પણ જે બજારમાં જે વાત ચાલી રહી છે, એક બેન્કેક્સ આજની તારીખે ઓલ ટાઈમ હાઈ છે, એ તો તમને દેખાય છે એચડીએફસીને આઈસીઆઈસીઆઈના રિઝલ્ટ પરથી પણ કે ઓલ ટાઈમ હાઈ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં બિહારમાં વિધાનસભાની ચૂંટણી પતી અને જે રીતે ડબલ એન્જિન સરકાર આવી છે, સંપૂર્ણ બહુમતીથી, બલકે 3/4 બહુમતીથી ત્યાંની સરકાર આવી છે. દિલ્હીની સરકાર હવે બિહાર પર ફોકસ કરવા માંગે છે. ઉત્તર પ્રદેશમાં અને પશ્ચિમ બંગાળમાં ચૂંટણી આવવાની છે અને ચૂંટણીનું વર્ષ આવે અને એ પણ ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળ, આ બે રાજ્યોમાં જ 80 અને 42 એટલે એકસો ને 22 જેટલી બેઠકો લોકસભાની આવતી હોય તો કેન્દ્ર સરકાર કેટલું ધ્યાન આપે એની તમે કલ્પના કરી શકો છો. ને એને કારણે આ ત્રણ રાજ્યો જે છે એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પાવર સેક્ટર એનું ડેવલપમેન્ટ આવશે અને એને કારણે metal, bank, infrastructure, IT, cement, steel, power, આ તમામ ક્ષેત્રે તમે જોજો આવનારા દિવસોમાં પોઝિટિવ ટ્રેન્ડ જોવા મળશે. આઈટીની વાત કરું તો ડોનાલ્ડ ટ્રમ્પે હવે કૂણા પડ્યા છે અને H1B વિઝાની પોલિસી જે છે એમાં પણ સ્કિલ્ડ વર્કર્સ જે છે, જે તેજસ્વી યુવાનો જે છે એમને આવકારવા માટે એમણે જે રીતે દરવાજા ખોલવાની વાત કરી છે એ જોતાં એવું લાગે છે કે માહોલ હવે સુધરી રહ્યો છે. સિવાય કે કોઈ મોટું જીઓ પોલિટિકલ કારણ આવી જાય, ન્યુક્લિયર વોરની વાત આવે અથવા તો કોઈ મોટી સુનામી આવી જાય. હવે આપણને કોઈને કલ્પના નથી કે ઇથિયોપિયામાં 12,000 વર્ષ પછી જ્વાળામુખી ફાટી શકે. હવે આ પ્રકારનું કોઈ જીઓ પોલિટિકલ ડિસ્ટર્બન્સ આવે તો તો વાત અલગ છે, પરંતુ એને બાદ કરતાં અત્યારે જે આંકડાઓ મળી રહ્યા છે એ જોતાં એવું લાગે છે કે છેલ્લા 14 મહિનામાં રોકાણકારોને શેર બજારમાં ખાસ ફાયદો થયો નહોતો. મેં તમને અગાઉ કહ્યું તેમ 27 સપ્ટેમ્બર 2024 પછી નવી ટોચ બની જ નથી. એવું શેર બજારમાં જવલ્લે જ જોવા મળે કે 14 14 મહિના સુધી તમને ઓલ ટાઈમ હાઈ ટોચ ના બની હોય, એવું 10 વર્ષમાં પહેલી વખત બન્યું છે. પરંતુ હવે એવું લાગે છે કે રોકાણકારોને તેમની ધીરજના મીઠા ફળ મળશે. શેર બજારમાં अच्छे दिन आने वाले हैं. એનું કારણ એ છે કે ઓપરેશન સિંદૂર જેવી પાકિસ્તાન સાથે યુદ્ધનો માહોલ હતો છતાં પણ અને ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ વોરમાં આપણી પર સર્વાધિક ટેરિફ ઝીકી તો પણ આપણું શેર બજાર જે છે એ 82,000થી 84,000 વચ્ચે રહ્યું. એટલે એ બોટમ જે રીતના શેર બજારે બનાવી છે એ જોતાં એવું લાગે છે કે ભારતનું શેર બજાર જે છે એ હવે મક્કમ ગતિએ ઉપર ને ઉપર જ જશે. યુએસ માર્કેટ હોય, ગ્લોબલ માર્કેટ હોય, એ બધામાં જ બધી જ જગ્યાએથી ટ્રેન્ડ એવા મળે છે કે ભારત માટે હવે પોઝિટિવ ઇન્વેસ્ટમેન્ટનો માહોલ ઊભો થયો છે અને ખાસ કરીને રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ સમાપ્તિ થવાની વાત ચાલી રહી છે. ઇઝરાયલ અને હમાસ વચ્ચે અત્યારે શાંતિ છે અને વૈશ્વિક શાંતિનો જો માહોલ ટક્યો તો પછી બધામાં જ તેજી આવશે. તમે જુઓ કે સોનું અને ચાંદી એમાં પણ અત્યારે ટ્રેડિંગ ચાલી રહ્યું છે, યુફોરિયા પતી ગયો છે, પરંતુ એવું કહેવાય છે કે સોનું જે છે 1,20,000થી 1,35,000 વચ્ચે અને ચાંદી 1,50,000થી 1,65,000 વચ્ચે કદાચ સ્થિર રહેશે. ટૂંકમાં આ બધા જ પેરીમીટર એવું બતાવી રહ્યા છે, માપદંડો એવું બતાવી રહ્યા છે કે શેરબજારમાં અને ભારતીય અર્થતંત્રમાં માહોલ અત્યારે સારો છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ જ માહોલ બને, જેથી દેશનું પણ કલ્યાણ થાય અને રોકાણકારોનું પણ. મિત્રો, આમ છતાં પણ શેર બજારમાં દરેક વાત જો અને તો આધારિત હોય છે. છતાં આગે આગે દેખો હોતા હૈ ક્યા. તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આપ શું માનો છો ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી વિશે, આપની ટીકા ટિપ્પણી અને કોમેન્ટ્સ અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.